નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, એગ્રીવર્લ્ડ એક્સપો બે હજાર ચોવીસ શાસ્ત્રી મેદાન રાજકોટ ખાતે એ સરસ મજાનું જે છે ખેડૂતો માટેનું એક પ્રદર્શન જે છે એ યોજવામાં આવેલું છે. અને આ પ્રદર્શનની અંદર એ મિત્રો આજે અમે મળવા આવ્યા છીએ જે Shri Ganesh agriculture works and Jodhpur, એના જે છે એ ડિસ્ટ્રીબ્યુટર અને એના જે ડીલર મિત્ર છે એમની વાત જે છે મિત્રો આજે કરવાના છે કે ખેડૂત મિત્રો માટે એક નવી ટેકનોલોજી અને નવી આધુનિકતાના કારણે ખેતીની અંદર કેટલી સરળતા રહેશે અને કેવી રીતનું કામ કરશે એ મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આ મશીન વિશેની માહિતી આપણે મેળવીએ. આપનો પરિચય.
હાઈટેક એગ્રીકલ્ચર અમારી બ્રાન્ચો રાજકોટ, બોટાદ અને વિછિયામાં આવેલી છે. અમે સૌરાષ્ટ્રમાં સારું એવું કામ કરી રહ્યા છીએ અને શ્રી ગણેશ થ્રેસરના અમે ઓથોરાઇઝ ડીલર છીએ.
આપ જે છે આ મોડેલની વાત જે કરો, આપણે હાલના સમયગાળાની અંદર કેવી રીતનું કામ કરે છે અને ખેડૂતો માટે કેવી રીતનું ઉપયોગી થશે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
શ્રી ગણેશ થ્રેસર આધુનિક ટેકનોલોજી સાથે કામ કરે છે અને અવનવી ટેકનોલોજી સતત સમયાંતરે આપતું રહે છે.
હા હા હમ હમ
જ્યારે આ લેટેસ્ટ ટેકનોલોજી છે, ડબલ ટેન્ક મોડલ છે.
હા હા હા
જ્યારે થ્રેસર ચાલતું જાય અને માણસો ઓછા મજૂરીથી કામ થતું જાય એ ટાઈપનું નવ નવીન ટેકનોલોજી મોડલ બનાવેલ છે.
હા હા બરાબર છે, હા બરાબર છે. આ સાધનથી જે છે કયા કયા પાકોની અંદર ને કેવી કેવી રીતનું કામ કરશે એ અમારા ખેડૂત મિત્રોને વાત.
આ મલ્ટીક્રોપ થ્રેસર છે, આમાં સત્યાવીસ જાતના પાકો ચાલે છે,
હા, સત્યાવીસ પ્રકારના પાકો જે છે એની અંદર લઈ શકાય છે.
લઈ શકાય છે. આમાં એરંડા અને મગફળી એના સિવાયના તમામ પાકો માટે આ થ્રેસર.
હા,
Hello, welcome to everyone. Good morning to all of you.
એરડા અને મગફળી સિવાય તમામ પાકો જે છે આની અંદર જે છે
હું એન્કર ઉર્મી સ્વરાજ ટ્રેક્ટર તરફ તમારા બધા જ લોકોનું સ્વાગત સાથે અભિવાદન કરું છું.
જે રનિંગમાં
જોશ સ્વરાજ મેરા સ્વરાજ.
આની અંદર જે છે એ કામ કરવાની રીત કેવી રીતની છે અને કેવી રીતનું કામ?
જી હા મિત્રો, આપણા સ્વરાજ ટ્રેક્ટર કંપનીના પચાસ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, જે એમના સમગ્ર ખેડૂત ભાઈઓના સપોર્ટથી શક્ય બન્યું છે.
આમાં ત્રણથી ચાર મજૂરો હોય એ પાછળ ઓવર કરતા જાય અને થ્રેસર ઓટોમેટિક છે, ચાલતું જાય થ્રેસર અને કાઢતું જશે.
સાથે જો તમને એમના બ્રાન્ડ એમ્બેસેડરની વાત કરું તો આપણા બધાના મોસ્ટ ફેવરેટ મહેન્દ્રસિંહ ધોનીજી છે.
આ ઉપર જે છે એ સ્ટોરેજ માટેનો છે.
જી હા મિત્રો, સાથે જો તમને આપણા સ્વરાજ ટ્રેક્ટરના મોડલ્સની વાત કરું, તમને ટાર્ગેટ છસો ત્રીસ, ટાર્ગેટ સાતસો ચુમ્માલીસ એની સાથે ટાર્ગેટ સાતસો બેતાલીસ તમને અહીંયા જોવા મળશે.
ધારો કે આપણે ચણા કાઢતા હોય તો ચણાનું સ્ટોરેજ થશે અને એના ભૂસાનું સ્ટોરેજ અહીંયા પાછળ થતું જશે. જ્યારે
સાથે તમે લાઈવ ડેમો પણ અહીંયા સ્ટોર પર વિઝિટ કરી નિહાળી શકો છો. અને જો તમને સ્વરાજ ટ્રેક્ટરના ફીચર્સની વાત કરું તો તમને છ વર્ષની વોરંટી પણ મળી રહેવાની છે.
માટે જે છે કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવે છે, કેવી રીતનું જે છે એ ટ્રેક્ટર હોય તો આ ચાલી શકે?
સાથે બે જોડ પાવર, બે જોડ ઘોડો, બે જોડ પરફોર્મન્સ, બે જોડ કમ્ફર્ટ સાથે બે જોડ સ્ટાર્ટ પણ મળી રહેવાની છે.
આ ચાલીસ એચપી થી ઉપરનું ટ્રેક્ટર હોય તો ચાલી શકે છે અને ડબલ ક્લચ હોવા જરૂરી છે આ મોડલમાં.
તો રાજકોટની રંગીલી જનતા અને આપણા ખેડૂત ભાઈઓ રાહ શેની જોઈ રહ્યા છો?
બાકી જે રેગ્યુલર મોડલ છે એમાં પાંત્રીસ હોર્સ પાવરથી ચાલે.
જલ્દીથી વિઝિટ કરો અમારા સ્ટોરને અને સાથે ઓફર્સના લાભ પણ મેળવો.
આની કિંમત શું છે અને કેવી રીતનું જે છે એ સરકારની સબસિડી આમાં મેળવી શકાય?
Thank you so much.
આની કિંમત છે આઠ લાખ ને એંસી હજાર રૂપિયા સિંગલ ટાયરમાં,
હા હા,
Very good morning everyone, this is me anchor Mahi.
અને એમાં અત્યારે Shri Ganesh Thresher એગ્રીવર્લ્ડ એક્સપોમાં ડિસ્કાઉન્ટ આપી રહી છે અને આઠ લાખ પચાસ હજારમાં ખેડૂતોને મળી રહ્યું
આપ બધા જ ખેડૂત ભાઈઓનું મહિન્દ્રા ટ્રેક્ટર તરફથી ખૂબ ખૂબ હાર્દિક વાતો કરું છું.
આઠ લાખ પચાસ હજાર રૂપિયા.
અને મહિન્દ્રા ટ્રેક્ટર
સરકારની સબસિડી કેટલી મળે?
છે. સરકાર માન્ય સબસિડી બે થી અઢી લાખ સબસિડી મળવા પાત્ર છે.
લઈને આવી ગયું છે યુવાટન પ્લસ ટ્રેક્ટર. હવે વધુ પ્લસ પોઈન્ટ સાથે, જેમાં આપણે ઉપરની યાદીમાં મળી જવાનો છે.
મિત્રો, ખુશીની વાત એ છે કે અહીંયા જ આપણી સાથે અમારા થ્રેસર જે છે આપણે ડિલિવરી જે છે લીધી છે, તો એમનો જે છે પરિચય લે.
સાથે બાર ફોરવર્ડ અને ત્રણ રિવર્સ ગિયર સ્પીડ પણ મળવાના છે.
આપનું નામ અને આપનું ગામ?
ધીરુભાઈ
ધીરુભાઈ
જેમાં વધારે ફીચર્સની વાત
કેરિયા નાગર,
કેરિયા નાગ, તાલુકો જિલ્લો
કરું તો ગિયર રિડક્શન આરપીટીઓ સાથે
અમરેલી.
અમરેલી. તમે જે છે આ ટ્રેક્ટર ખરીદ્યું,
મળવાના છે. સાથે સાઈડ શિફ્ટ ગિયર
હા, ખરી.
થ્રેસર ખરીદ્યું છે,
અને
હા,
બરાબર?
બે હજાર કિલો વજન ઉચકવાની ક્ષમતા પણ ધરાવે છે.
તો આ થ્રેસર જે છે એ શેમાં શેમાં ઉપયોગ કરવાના છો? કેવી રીતનો તમને જે છે આ કેવી રીતનું સારું લાગ્યું કે તમે આ ઉપયોગ આ Ganesh engineering tractor ખરીદ્યું?
તો સ્પીડ ઓપ્શનમાં છે number one Mahindra Yuvatech plus multi John Deere શ્રેષ્ઠ
ધાણા, જીરો, વરિયાળી,
હા હા,
એટલે કે મહિન્દ્રા ટ્રેક્ટર્સ.
ચણા
એટલે પોતાના માટે કે પછી હાંકવા માટે?
પોતાના માટે.
પોતાના માટે જ ઉપયોગ કરવા માટે.
હા.
મિત્રો, અમારા જે છે આ અમારા ખેડૂત મિત્ર છે, એમણે જે છે આજે આ ટ્રેક્ટર જે છે, એટલે કે ટૂંકમાં ટ્રેક્ટર દ્વારા જે ચાલતું આ થ્રેસર જે છે એ ખરીદ્યું છે અને એનો ઉપયોગ જે છે કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન બંને ભાઈઓને, જેમણે આપણે થ્રેસર જે છે એ પણ અમારું બનાવ્યું અને સાથે તમારા ખેડૂત મિત્રો પણ જે છે એ સરસ મજાનું જે છે આવું કામ જે છે એ કરી રહ્યા. આ સમયગાળાની અંદર એ આધુનિક ખેતી જે છે એ આપણા ખેડૂતોનો એક નવો રંગ લાવશે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.